પર્સનલ ઓળખાણ નહીં આપતા. શું પ્રશ્ન પૂછવાનું છે?
સાહેબ, આપણે જે ઓલો એકસો પાંચ મુજબ દાવો હતો ને, આજે મુદત છે.
બરોબર છે.
તો સામે લોકો વાળા રહ્યા ને, એ લોકો હવે સબસરામાં આવી ગયા હે.
હમ હમ
તો હવે રસ્તો કાંઈ વાંધો નહીં, તમને આવવા જવામાં કોઈ દી અડચણ ઊભી નહીં કરી.
હમ
તો પછી એ લોકો એ મામલતદારે તો બોલાવ્યા છે, તો અહીંયા સમાધાન કરવાનું છે.
કોર્ટમાં ન્યાય સમાધાનમાં લખાવો અંદર જ. હા, કેસ પાછો ખેંચતા પહેલા મામલતદારમાં જ લખાવડાવો સમાધાનમાં.
આ આ મામલતદાર સાહેબ લખી દેશે ને? હા, એ તો મામલતદારમાં જ લખાવવાનું. પછી આપણે પાછળથી
અને ડાયરેક્ટ તમને નકલ આપી દે તો નહીં લેવાની, અંદર જમા કરાવો નકલને અને અંદરથી નકલ કઢાવો.
હા હા, ઓકે ઓકે સાહેબ.
હા,
અને રસ્તો પછી આપણે એફિડેવિટમાં લખાવવો છે ત્રણસો રૂપિયા સ્ટેમ્પમાં સાહેબ?
આ બધું કરાવી જ લેવાનું. આયા ઊંટ પાળકે નીચે એકવાર હકીકત સવારી કરાવી જ લેવાની. હા,
ના ના, ઓકે ઓકે સાહેબ, ઓકે ઓકે.
ફિલ્ડિંગ ભર્યા પછી વારો આવે તો દાવ હરકો લઈ લેવાનો. હા,
હા હા, ઓકે ઓકે સાહેબ, હા હા, આભાર તમારો.
ભલે ભાઈ. ખેડૂત મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ દાવો ચાલતો હોય તો સમાધાન બારોબાર નહીં કરી લેવાનું, સમાધાન અંદર નોંધાવવું જોઈએ તો જ એની વેલ્યુ છે. નહીંતર બારોબાર સમાધાન હશે તો પાછો કેસ આગળ વધારશે. અને એટલું જ નહીં, જ્યારે સામેવાળો બરાબર વાંકો વળે ને એટલે આપણે આપણો હિસાબ કાઢી લેવાનો, નહીંતર પછી એ પાછો જે છે એ આપણી મંતરવા આવે. માટે જ્યારે મોકો મળે ત્યારે મોકો ચૂકવો નહીં. લગ્ન પ્રસંગ વખતે બોલે જ છે બ્રાહ્મણ, કન્યા પધરાવો સાવધાન. બસ આ સાવધાન થઈ જવાની જરૂર છે દરેક પ્રસંગે.